જય શ્રી કૃષ્ણ. પ્રિય મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. પ્રિય મિત્રો, આપણે મહાભારતને વિશ્વનું પ્રથમ વિશ્વયુદ્ધ કહી શકીએ છીએ, કારણ કે ભાગ્યે જ એવું કોઈ રાજ્ય હશે જેણે આ યુદ્ધમાં ભાગ ન લીધો હોય. પરંતુ એક બીજું રાજ્ય હતું જે યુદ્ધ ક્ષેત્રમાં હોવા છતાં યુદ્ધથી અલગ હતું. તે દક્ષિણનું રાજ્ય ઉડુપી હતું. નમસ્કાર મિત્રો, હું આપ સૌને વિનંતી કરું છું કે આ કથાને સાંભળતા પહેલાં કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખી વિડીયોને લાઈક અવશ્ય કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન દબાવો, જેથી કરીને ભગવાન શ્રી કૃષ્ણની કૃપા આપ સૌ પર બની રહે. મિત્રો, ઉડુપીનો રાજા ખૂબ જ દૂરદેશી હતા. તેણે શ્રી કૃષ્ણને પૂછ્યું, હે માધવ, તમે બંને બાજુથી જેને જુઓ છો તે યુદ્ધ માટે આતુર લાગે છે, પરંતુ શું કોઈએ વિચાર્યું છે કે બંને બાજુથી હાજર આટલી વિશાળ સેના માટે ભોજનની વ્યવસ્થા કેવી રીતે થશે? આના પર શ્રી કૃષ્ણ બોલ્યા, મહારાજ, તમે બિલકુલ સાચું વિચાર્યું છે. જ્યારે તમે આ વસ્તુને યાદ કરો છો ત્યારે મને લાગે છે કે તમારી પાસે આ માટે અવશ્ય કોઈ યોજના હશે. જો એમ હોય તો મને કહો. ઉડુપીના રાજા કહે છે, હે વાસુદેવ, આ સાચું છે. હું ભાઈઓ ભાઈઓ વચ્ચેના યુદ્ધને યોગ્ય નથી માનતો, તેથી જ હું આ યુદ્ધમાં ભાગ લેવા નથી માંગતો. પરંતુ આ યુદ્ધ હવે ટાળી શકાય તેમ નથી, એટલા માટે હું મારી આખી સેના સાથે અહીં હાજર સમગ્ર સેના માટે ભોજનની વ્યવસ્થા કરવા ઈચ્છું છું. આ પછી ભગવાન શ્રી કૃષ્ણ પ્રસન્ન થઈને કહે છે, મહારાજ, તમારો વિચાર ખૂબ જ સારો છે. આ યુદ્ધમાં લગભગ પચાસ લાખ યોદ્ધાઓ ભાગ લેશે અને જો તમારા જેવા કુશળ રાજા તેમના માટે ભોજનની વ્યવસ્થા સંભાળશે તો અમે એ તરફ નિશ્ચિત છીએ. પહેલા દિવસથી જ તેણે ઉપસ્થિત તમામ યોદ્ધાઓ માટે ભોજનની વ્યવસ્થા કરી. તેમની કાર્યક્ષમતા એવી હતી કે અન્નનો એક દાણો પણ બગડ્યો ન હતો. જેમ જેમ દિવસો વીતતા ગયા તેમ તેમ યોદ્ધાઓની સંખ્યામાં પણ ઘટાડો થતો ગયો.
બંને બાજુના યોદ્ધાઓએ એ જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા કે દરેક દિવસના અંતે ઉડુપીના રાજા ખરેખર હાજર રહેલા લોકોની સંખ્યા માટે જ ભોજન રાંધે છે. કોઈ સમજી ન શક્યું હતું કે તેમને કેવી રીતે ખબર પડી કે આજે કેટલા યોદ્ધાઓ મૃત્યુ પામશે, કે જેથી તેઓ તેના આધારે ભોજનની વ્યવસ્થા કરે છે. આખરે યુદ્ધ સમાપ્ત થયું અને પાંડવોની જીત થઈ. તેમના રાજ્ય અભિષેકના દિવસે યુધિષ્ઠિર આખરે પોતાની જાતને કાબૂમાં ન રાખી શક્યા અને ઉડુપીના રાજાને તેનું રહસ્ય પૂછ્યું. ત્યાર પછી ઉડુપીના રાજાએ હસીને કહ્યું, સમ્રાટ, આ યુદ્ધમાં તમે જે વિજય મેળવ્યો છે તેનો શ્રેય તમે કોને આપશો? યુધિષ્ઠિર કહે છે, આનો શ્રેય શ્રી કૃષ્ણ સિવાય બીજા કોને આપી શકાય? જો તે ત્યાં હાજર ન હોત તો કૌરવોની સેનાને હરાવવું અશક્ય હતું. ત્યારે ઉડુપીના રાજા કહે છે, હે મહારાજ, તમે જેને મારો ચમત્કાર કહો છો તે પણ શ્રી કૃષ્ણનો જ મહિમા છે. આ સાંભળીને ત્યાં હાજર દરેક લોકો આશ્ચર્યચકિત થઈ ગયા. ત્યારે ઉડુપીના રાજાએ આ રહસ્ય પ્રગટ કર્યું અને કહ્યું, હે મહારાજ, હું દરરોજ શ્રી કૃષ્ણની છાવણીમાં રહી શિબિરમાં મગફળીની ગણતરી કરીને રાખતો અને શ્રી કૃષ્ણના ખાધા પછી મેં ગણતરી કરી કે તેઓએ કેટલી મગફળી ખાધી છે. તેઓ જે મગફળી ખાતા હતા તેના કરતાં બરાબર હજાર ગણા લોકો બીજા દિવસે યુદ્ધમાં માર્યા જશે. એટલે કે જો તેઓ પચાસ મગફળી ખાય છે તો હું સમજીશ કે બીજા દિવસે પચાસ હજાર યોદ્ધાઓ યુદ્ધમાં માર્યા જશે. હું બીજા દિવસે એ જ પ્રમાણમાં ઓછો ખોરાક બનાવતો હતો. આ જ કારણ હતું કે અન્નનો ક્યારેય બગાડ થતો નથી. શ્રી કૃષ્ણનો આ ચમત્કાર સાંભળીને બધાએ તેમની આગળ પ્રણામ કર્યા. આ વાર્તા મહાભારતની દુર્લભ વાર્તાઓની એક છે. કર્ણાટકના ઉડુપી રાજ્યમાં સ્થિત કૃષ્ણ મઢમાં આ કથા હંમેશા સંભળાય છે. પ્રિય મિત્રો, આવી જ અવનવી કથા તેમજ જાણકારી મેળવવા માટે વિડીયોને લાઈક કરી સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.